નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 13-11-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 528થી ઊંચા ઊંચા 600, ઘઉં ટુકડા 500થી ઊંચા ઊંચા 614, સિંગદાણા જાડા 1346થી ઊંચા ઊંચા 1386, સિંગ ફાડિયા 891થી ઊંચા ઊંચા 1351, એરંડા 796થી ઊંચા ઊંચા 1336, તલ 1201થી ઊંચા ઊંચા 2331, તલ લાલ 2481થી ઊંચા ઊંચા 2481, જીરું 2901થી ઊંચા ઊંચા 3881, ધાણા 901થી ઊંચા ઊંચા 1651, ધાણી 1001થી ઊંચા ઊંચા 1781, મરચાં 501થી ઊંચા ઊંચા 4251, ડુંગળી લાલ 66થી ઊંચા ઊંચા 246, બાજરો 391થી ઊંચા ઊંચા 451, જુવાર 731થી ઊંચા ઊંચા 931, મકઈ 401થી ઊંચા ઊંચા 441, મગ 801થી ઊંચા ઊંચા 1781, ચણા 976થી ઊંચા ઊંચા 1111, વાલ 281થી ઊંચા ઊંચા 1051, અડદ 751થી ઊંચા ઊંચા 1331, ચોળા 481થી ઊંચા ઊંચા 1601, તુવેર 876થી ઊંચા ઊંચા 1311, સોયાબીન 751થી ઊંચા ઊંચા 1021, મેથી 726થી ઊંચા ઊંચા 1081, ગોગડી 700થી ઊંચા ઊંચા 981.